નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ ઈર્ષ્યાળુ રાજા સાથે દરબારગઢમાં બનેલી ઘટના. વિસ્તૃત મેદાનો, નદીઓની કલરવ, હરિયાળી ખેતરો અને સુવર્ણ મંડપોથી શોભતું એ રાજ્ય કોઈ સામાન્ય રાજ્ય નહોતું. વર્ષો સુધી ન્યાય, શાંતિ અને સુખ સમૃદ્ધિ માટે ઓળખાતું એ રાજ્ય એ પ્રજાના હૃદયમાં વસી ગયું હતું. આ રાજ્યનું ગૌરવ હતું એનો રાજા, પ્રજાવત્સલ, ન્યાયપ્રિય અને કરુણાસભર સ્વભાવ ધરાવતો એક એવો રાજવી જેના નામ માત્રથી ગરીબના ચહેરા પર આશા ઝળહળી ઉઠતી. રાજાના દરબારમાં સોનાના સિંહાસન કરતાં વધુ મૂલ્યવાન હતી પ્રજાની વાણી, કારણ કે રાજા માટે રાજ સિંહાસન નહીં, પરંતુ પ્રજાનું સુખ સર્વોપરી હતું. સવાર પડે ત્યારે રાજા રાજમહેલના આરામને છોડીને પ્રજાની વચ્ચે ઉતરી આવતો. ક્યારેક ખેડૂતના ખેતરમાં જઈ પાકની સ્થિતિ પૂછતો, તો ક્યારેક વિધવાના ઘરમાં જઈ એની પીડા સાંભળતો. રાજ્યના ઇતિહાસમાં એવું પ્રથમવાર બન્યું હતું કે રાજા અને પ્રજા વચ્ચે કોઈ અંતર રહ્યું જ નહોતું. આજે રાજાને ત્રણ રાણીઓ હતી. ત્રણેય સૌંદર્યમાં અદ્વિતીય, રાજકુળમાંથી આવેલ અને શાહી આડંબરમાં ઉછરેલી. શરૂઆતના વર્ષોમાં રાજાએ પોતાની ત્રણેય રાણીઓને અપાર સુખ આપ્યું હતું. મોતી જડિત મહેલો, દાસીઓની કતારો, ભોજનમાં રાજભોગ અને જીવનમાં કોઈ અભાવ નહીં. રાજા દરેક રાણી સાથે સમાન ન્યાય રાખવાનો પ્રયત્ન કરતો. કોઈ એક તરફ ઝુકાવ ન થાય એનું ખાસ ધ્યાન રાખતો. તહેવારોમાં, ઉત્સવોમાં, દરબારી કાર્યક્રમોમાં રાજા ત્રણેય રાણીઓને સમાન માન આપતો. શરૂઆતમાં આ વ્યવસ્થા રાણીઓને આનંદદાયી લાગતી, પરંતુ સમય જતા એ આનંદની જગ્યાએ એક અજાણી ખાલીપો ઉગવા લાગ્યો. રાજા જેટલો વધુ પ્રજામાં વ્યસ્ત રહેતો, એટલો જ ઓછો સમય એ રાજ મહેલમાં પસાર થતો. પ્રજાના દુઃખ રાજાને ઊંઘ આવવા દેતા નહોતા અને રાણીઓના આભૂષણો રાજાને આકર્ષી શકતા નહોતા. રાજા માટે રાણીઓનું સૌંદર્ય મહત્વનું હતું, પરંતુ પ્રજાનું દુઃખ એથી પણ વધારે મહત્વનું હતું. આ વાત રાણીઓના મનમાં ધીમે ધીમે કટાક્ષ બનીને ચૂભવા લાગી. રાજા આપણો છે કે પ્રજાનો? આ પ્રશ્ન વારંવાર રાણીઓના અંતરમાં ઉદ્ભવવા લાગ્યો. શરૂઆતમાં લાગણી નાની હતી, પણ સમય જતા એ એ ઈર્ષ્યાના દાવાનળમાં ફેરવાઈ ગઈ. દરબારમાં જ્યારે પ્રજા રાજાની પ્રશંસા કરતી, ત્યારે એ પ્રશંસા રાણીઓ માટે મીઠી નહોતી રહેતી. પ્રજાની વાણીમાં રાજાનું નામ દેવતાની જેમ લેવાતું. એ વાત રાણીઓને અસહ્ય લાગતી. તેમને લાગવા લાગ્યું કે રાજા ધીમે ધીમે રાજમહેલથી દૂર અને પ્રજાની જોડીમાં વધારે વસી રહ્યો છે.
રાજા જ્યારે કોઈ ગરીબ બાળકને ખોળે ઉઠાવી લેતો ત્યારે રાણીઓના મનમાં પ્રશ્ન ઉઠતો કે અમારા સંતાનો માટેનો પ્રેમ ક્યાં ગયો? રાજા જ્યારે કોઈ વૃદ્ધની આંખમાંથી આંસુ પોચતો ત્યારે રાણીઓને લાગતું કે અમારી લાગણીને કોણ સમજશે? આ ઈર્ષ્યા હવે માત્ર લાગણી રહી નહોતી, એ ધીમે ધીમે વિચાર બની રહી હતી. ત્રણેય રાણીઓ વચ્ચે જે પહેલા પ્રેમ અને સહયોગ હતો ત્યાં હવે ગુપ્ત ચર્ચાઓ શરૂ થઈ. રાત્રિના શાંત સમયમાં દીવાના મંદ પ્રકાશમાં રાણીઓ એકબીજાની પાસે બેઠી રહી રાજા વિશે ચર્ચા કરતી. શરૂઆતમાં વાત માત્ર ફરિયાદ સુધી સીમિત હતી, પરંતુ સમય જતા એ ફરિયાદોમાં કડવાશ ભળવા લાગી. જો રાજા ન રહે તો? આ વાક્ય એક દિવસ મજાકમાં બોલાયું, પરંતુ એ મજાકે ત્રણેયના મનમાં ભયાનક વિચારનું બીજ વાવી દીધું હતું. રાજા વિના રાજ્ય ચલાવવાની કલ્પના એ રાણીઓને અશક્ય લાગતી નહોતી. રાજમહેલના ગુપ્ત કક્ષમાં રાજકીય ચર્ચાઓ થવા લાગી. રાજાને દૂર કરીને પોતે જ સત્તા સંભાળવાની કવાયત શરૂ થઈ. તેમને લાગ્યું કે પ્રજાને પ્રેમ નહીં, પરંતુ ભયથી શાસન કરવું જોઈએ. રાજાનો પ્રજા પ્રેમ તેમને કમજોરી લાગવા લાગ્યો. ત્રણેય રાણીઓએ પોતાની ઈર્ષ્યાને ન્યાયનો પડદો પહેરાવ્યો. રાજ્ય માટે આવું કરવું જરૂરી છે એવો ખોટો તર્ક પોતાને સમજાવવા લાગ્યા. પરંતુ જે રાજા પ્રજાના આશીર્વાદથી જીવતો હતો એ રાજાને સરળતાથી હરાવવો શક્ય નહોતો. રાજાના દરેક શ્વાસમાં પ્રજાની દુઆઓ વણાયેલી હતી. છતાં રાણીઓએ પોતાના ષડયંત્રને અંતિમ સ્વરૂપ આપવાનું નક્કી કર્યું. વિશ્વાસનો સૌથી મોટો ઘા એ હોય છે જે પોતાના જ આપે, અને આ ઘા આપવા માટે ઝેર પસંદ કરવામાં આવ્યું. રાજાના ભોજનમાં ઝેર ભેળવવાનો નિર્ણય લેવાયો, કારણ કે રાજાને પોતાના જ ઘરમાં પોતાની જ રાણીઓ પર અઢળક વિશ્વાસ હતો. આ તરફ રાજા અજાણ હતો. એને તો માત્ર પ્રજાની ચિંતા હતી. રાજ્યમાં દુકાળ ન પડે, કોઈ ભૂખ્યો ન સૂવે, કોઈ ન્યાય વિના ન રડે, એ જ રાજાનું જીવન લક્ષ્ય હતું. એ અજાણ હતો કે રાજમહેલની ચમકદાર દિવાલોમાં મૃત્યુની યોજના રચાઈ રહી છે. પરંતુ કહેવાય છે ને, રામ રાખે એને કોણ ચાખે? રાજાના જીવનમાં પ્રજાનો પ્રેમ એ કવચ બનીને એ ઊભો હતો, જે હજુ આગળ શું ચમત્કાર સર્જાશે એ સમય જ બતાવશે. રાજમહેલની અંદર એ રાત કંઈક અલગ હતી. બહાર આકાશમાં ચંદ્ર પૂર્ણ તેજમાં ઝગમગતો હતો, પણ મહેલની અંદર ત્રણ રાણીઓના હૃદયમાં અંધકાર ઘનઘોર બની બેઠો હતો. મહેલના ભોજન ગૃહમાં સુવર્ણ થાળીઓ સજાવાઈ રહી હતી.
દાસીઓ સુગંધિત વ્યંજનો પીરસી રહી હતી અને દરેક વસ્તુમાં શાહી વૈભવ છલકાતું હતું. એ ભોજન રાજા માટે તૈયાર થઈ રહ્યું હતું, પરંતુ એ ભોજનમાં પ્રેમ નહોતો, એમાં હતો વિશ્વાસઘાત. ત્રણેય રાણીઓ શાંત ચહેરા સાથે એકબીજાને જોઈ રહી હતી, જાણે આંખોના ઈશારાથી એકબીજાને હિંમત આપી રહી હોય. એક નાનકડી ડબ્બીમાં ભરેલું ઝેર, જે કોઈ મહાયુદ્ધ કરતા વધુ વિનાશક સાબિત થવાનું હતું, ધીમે ધીમે રાજાના ભોજનમાં ભેળવાઈ રહ્યું હતું. રાજા રોજની જેમ સાંજે મહેલમાં આવ્યા. દિવસભર પ્રજાની વચ્ચે રહીને થાકેલો હોવા છતાં તેમના ચહેરા પર શાંતિ હતી. તેમને રાણીઓ તરફ જોઈને સૌમ્ય સ્મિત કર્યું. એ સ્મિતમાં કોઈ શંકા નહોતી, કોઈ અણસાર નહોતો. રાજાએ ભોજન પહેલા દેવ સ્મરણ કર્યું, એ દેવ જેને તેઓ હંમેશા પ્રજાના સુખ માટે સાક્ષી રાખતા. રાણીઓના હાથ કંપી રહ્યા હતા, પરંતુ એમના મનમાં ઈર્ષ્યાનો અવાજ એટલો પ્રબળ હતો કે અંતરમાં રહેલી માનવતા દબાઈ ગઈ. રાજાએ પહેલો ઘાસ મોઢામાં લીધો અને એ જ ક્ષણે મહેલના શ્વાસ અટકી ગયા. થોડી જ ક્ષણોમાં રાજાના ચહેરાનો રંગ બદલવા લાગ્યો. આંખોમાં અજાણી ઉદાસી છવાઈ ગઈ. શ્વાસ અચાનક અચાનક ભારોભાર થવા લાગ્યો. હાથમાંથી થાળી સરકી ગઈ અને ધરતી પર પડતા ભોજન છૂટી વળ્યું. દાસીઓ ગભરાઈ ગઈ. દરબારે વૈદોને બોલાવવાની દોડધામ શરૂ થઈ. રાણીઓએ બહારથી ચિંતા દર્શાવી, પરંતુ અંદરથી એમના મનમાં એક અજીબ પ્રકારની નિષ્ક્રિયતા હતી. ન આનંદ, ન દુઃખ, માત્ર એક ખાલી જીત. રાજાને તાત્કાલિક શયન કક્ષમાં લઈ જવાયો. શ્વાસ ધીમો પડતો જતો હતો અને આખા મહેલમાં ભયનો માહોલ છવાઈ ગયો. આ સમાચાર મહેલની દિવાલોમાં બંધ રહ્યા નહીં. જેમ અગ્નિ સૂકા ઘાસમાં ફેલાય એમ રાજાની હાલતની ખબર આખા રાજ્યમાં ફેલાઈ ગઈ. જે પ્રજાએ રાજાને પોતાના પિતા સમાન માન્યો હતો એ પ્રજા રાજાના દુઃખે રડી ઉઠી. બજારો બંધ થઈ ગઈ. મંદિરોમાં દીવો પ્રગટ્યો. વૃદ્ધો આશીર્વાદ આપવા લાગ્યા. માતાઓ પોતાના સંતાનો સાથે રાજાના જીવન માટે પ્રાર્થના કરવા લાગી. આખું રાજ્ય જાણે એક જ શ્વાસે બંધાઈ ગયું હતું. અમારો રાજા બચી જાય કે અમારો રાજા બચી જાય. વૈદોએ ઝેરની શંકા વ્યક્ત કરી, પરંતુ ઝેર એટલું સૂક્ષ્મ હતું કે તરત અસર કરતું હોવા છતાં પૂર્ણ મૃત્યુ લાવતું નહોતું. એ જાણે કોઈ અદ્રશ્ય શક્તિ દ્વારા નિયંત્રિત થઈ રહ્યું હોય. રાજા અર્ધ બેહોશ અવસ્થામાં હતા. ક્યારેક આંખ ખોલતા, ક્યારેક બંધ. એમના હોઠ પર અસ્પષ્ટ શબ્દો ફરતા. પ્રજાનું નામ, રાજ્યનું કલ્યાણ. એક ક્ષણે પણ રાજાનું મન પોતાને નહીં, પ્રજાને યાદ કરતું હતું. એ જ રાતે એક અદ્ભુત ઘટના બની. મહેલની બહાર હજારો પ્રજા દીવો લઈને ભેગી થઈ. કોઈએ બોલાવ્યા વગર, કોઈ આદેશ વિના, માત્ર પ્રેમથી. લોકો એક સાથે પ્રાર્થના કરવા લાગ્યા. કોઈ ભૂખ્યો હતો, કોઈ ગરીબ હતો, કોઈ રોગી, પણ એ રાતે બધા સમાન હતા રાજા માટે. કહેવાય છે કે જ્યાં સાચો પ્રેમ એકત્ર થાય ત્યાં ઈશ્વર નિશ્ચિત રીતે હાજર થાય. એ રાતે પણ એવું જ થયું. રાજાના શ્વાસમાં ધીમે ધીમે સુધારો થવા લાગ્યો. વૈદો અચંબામાં પડી ગયા. ઝેરની અસર ઘટી રહી હતી. સવારે જ્યારે સૂર્ય ઉગ્યો ત્યારે રાજ્યને નવી આશાની કિરણ મળી. રાજા સંપૂર્ણ સ્વસ્થ તો નહોતા, પરંતુ મૃત્યુના મુખમાંથી પાછા ફરી રહ્યા હતા. પ્રજાના આનંદનો પાર રહ્યો નહીં. લોકોના આંખોમાં આંસુ હતા, પરંતુ એ આંસુ દુઃખના નહીં, વિજયના હતા. રાજાને જાણે નવું જીવનદાન મળ્યું હતું અને એ જીવનદાન એ જીવનદાન કોઈ દવાએ નહીં, કોઈ વેદે નહીં, પરંતુ પ્રજાના નિષ્કપટ પ્રેમે આપ્યું હતું. આ તરફ ત્રણેય રાણીઓના મનમાં ભય જન્મ લેવા લાગ્યો. એમને લાગ્યું એમને લાગ્યું હતું કે યોજના પૂર્ણ થઈ ગઈ, પરંતુ હવે પરિસ્થિતિ એમના હાથમાંથી સરકતી જઈ રહી હતી. રાજા બચી ગયા હતા અને સાથે સાથે હવે સત્ય બહાર આવવાનો ભય પણ વધતો જઈ રહ્યો હતો. રાજા આંખ ખોલી રહ્યા હતા, સ્મૃતિ પાછી આવી રહી હતી અને રાજાના મનમાં એક એક ઘટનાઓ જોડાતી જઈ રહી હતી. વિશ્વાસઘાતનો અણસાર હવે સ્પષ્ટ બનતો જઈ રહ્યો હતો. રાજા હજુ મૌન હતા, પરંતુ એ મૌન તોફાન પહેલાની શાંતિ હતી. પ્રજાનો પ્રેમ એમના માટે ઢાલ બની ગયો હતો અને હવે એ ઢાલ પાછળથી ન્યાયની તલવાર ઉઠવાની હતી. રાણીઓ જાણતી હતી હવે અંત નજીક છે, પરંતુ એ અંત કઈ રીતે આવશે એ કોઈ જાણતું નહોતું. સૂર્યની પ્રથમ કિરણો જેમ પહેલના ગગનમાં ફેલાઈ રહી હતી, તેમ રાજાના જીવનમાં પણ નવી ચેતના પ્રવેશી રહી હતી. મૃત્યુના દ્વારેથી પાછા ફરેલા રાજાની આંખોમાં હવે નબળાઈ નહોતી, પરંતુ એક અદ્ભુત શાંતિને અડગ નિશ્ચય ઝળહળતો હતો. શરીર હજી સંપૂર્ણ સશક્ત બન્યું નહોતું, છતાં મન અને આત્મા અડગ હતા. રાજાને હવે બધું સ્પષ્ટ દેખાતું હતું. ભોજન, ઝેર, રાણીઓના હાવભાવ અને એ ક્ષણો જ્યાં વિશ્વાસને ઘાત મળ્યો હતો. છતાં રાજાએ કોઈ ઉતાવળ કરી નહીં, કારણ કે જે રાજા પ્રજાના દુઃખમાં ધીરજ રાખે એ પોતાના દુઃખમાં પણ ધીરજ જ રાખે. રાજાએ વૈદો અને વિશ્વસ્ત મંત્રીઓને બોલાવ્યા. શાંતિથી બધું પૂછ્યું, કોઈને ડરાવ્યા નહીં.
કોઈને દબાણ કર્યા વિના. ધીમે ધીમે સત્ય બહાર આવવા લાગ્યું. ભોજનમાં ભેળવાયેલું ઝેર, એ ઝેર લાવનાર દાસી અને દાસી સુધી પહોંચેલી આજ્ઞા, બધું જ જોડાતું ગયું. અંતે સત્ય નિર્વિવાદ બનીને ઊભું રહ્યું. રાજાની પોતાની જ રાણીઓએ વિશ્વાસઘાતના મૂળમાં હતી. એ ક્ષણે દરબારમાં શ્વાસ અટકી ગયા. કોઈને વિશ્વાસ નહોતો થતો કે જે રાણીઓને રાજાએ પોતાના જીવનનો ભાગ બનાવ્યો અને એ જ રાણીઓએ એમના જીવન પર ઘાત કર્યો. દરબાર ભરાયો, પ્રજા પણ બોલાવવામાં આવી, કારણ કે રાજા માટે ન્યાય કોઈ ગુપ્ત પ્રક્રિયા નહોતી, એ પ્રજાની હાજરીમાં થતી થતો પવિત્ર કર્મ હતો. ત્રણેય રાણીઓએ દરબારમાં લાવવામાં આવી. એમના ચહેરા પર હવે શાહી ગૌરવ નહોતું, માત્ર ભય અને અફસોસ હતો. રાજા સિંહાસન પર બેઠા હતા, પરંતુ એ સિંહાસન પર અહંકાર નહોતો, એ પર હતું કરુણાભર્યું ન્યાય. રાજાએ ઊંચા સ્વરે નહીં, પરંતુ ભારે શાંતિથી કહ્યું, મેં તમને સુખ આપ્યું, માન આપ્યું, વિશ્વાસ આપ્યો. બદલામાં મને ઝેર મળ્યું. પરંતુ હું રાજા છું અને રાજા બદલો નથી લેતો, રાજા ન્યાય આપે છે. આ શબ્દો એ દરબારમાં ગુંજી ઉઠ્યા. રાણીઓના આંખોમાં આંસુ હતા, પણ હવે એ આંસુ કોઈ કામના નહોતા. રાજાએ મૃત્યુદંડનો માર્ગ પસંદ ન કર્યો, કારણ કે એમનું માનવું હતું કે મૃત્યુ સજા નથી, અપમાન સાથે જીવવું એ જ સૌથી મોટી સજા છે. રાજાએ નિર્ણય સંભળાવ્યો કે ત્રણેય રાણીઓને રાજ્યમાંથી સદાય માટે નિકાલ. ન કોઈ મહેલ, ન કોઈ સન્માન, ન કોઈ અધિકાર, માત્ર જીવવાની છૂટ, જેથી તેઓ પોતાના કર્મો સાથે જીવવાનું શીખે. આ નિર્ણય સાંભળતા પ્રજામાં શાંતિ ફેલાઈ ગઈ. કોઈએ તાળી પાડી નહીં, કોઈએ નારા લગાવ્યા નહીં, કારણ કે ન્યાય હતો, ઉત્સવ નહોતો. રાણીઓ રાજમહેલ છોડીને ગઈ ત્યારે મહેલની દિવાલો પણ જાણે મૌન ધારણ કરી બેઠી. આ પછી રાજ્યમાં એક નવો યુગ શરૂ થયો. રાજાએ પોતાનું જીવન ફરીથી પ્રજાને અર્પણ કર્યું. હવે એમનો પ્રજા પ્રેમ વધુ ગાઢ બન્યો હતો, કારણ કે એમણે જાતે અનુભવ્યું હતું કે સાચો પરિવાર કોણ છે. પ્રજાએ રાજાને માત્ર બચાવ્યો નહોતો, એમને ફરી જન્મ આપ્યો હતો. રાજા જ્યાં જાય ત્યાં પ્રજાના આશીર્વાદ એમના માથે છત્ર બનીને રહેતા. રાજ્યમાં ન્યાય, શાંતિ અને સમૃદ્ધિ ફરીથી એ ફૂલવા લાગી. ઇતિહાસ આજે પણ એ રાજાની વાત કરે છે. એક એવો રાજા જેને ઝેર આપવામાં આવ્યું, પરંતુ જે પ્રજાના પ્રેમથી જીવતો રહ્યો. એક એવો રાજા જેને પોતાના જ લોકોએ ઘાત કર્યો, પરંતુ જેને પ્રજાએ દેવતાની જેમ સાચવી લીધો. અને એ ઘટના આપણને એક સત્ય શીખવે છે મિત્રો, કે સિંહાસન સોનાથી નહીં, પરંતુ વિશ્વાસથી ટકતું હોય છે. જ્યાં પ્રજાનો પ્રેમ હોય ત્યાં કોઈ ઝેર અસર કરી શકતું નથી. મિત્રો, વિડીયો પસંદ આવ્યો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ, જય માતાજી.